અમરેલી જિલ્લાના જાફરાબાદ ખાતે શિક્ષણ ક્ષેત્રે ફરજ બજાવતા શિક્ષકોની બદલી થતા વિદાય સમારંભ યોજાયો. જાફરાબાદ ખાતે તારીખ 20મી એપ્રિલ 2025ના રોજ જાફરાબાદ નગરપાલિકાના કોમ્યુનિટી હોલમાં દલિત સમાજના નિવૃત્ત કર્મચારી તેમજ બદલી થયેલા કર્મચારીઓની કદર રૂપે સન્માન સમારોહ યોજાયો હતો. સન્માન સમારોહમાં અહીંની એસબીઆઈ બેંકમાં સર્વિસ કરતા રામજીભાઈ સોમાભાઈ બાંભણિયા જાફરાબાદ એસબીઆઈ ખાતે 31 વર્ષ સુધી ફરજ બજાવેલ તેઓની સેવા અને નિષ્ઠાના ધ્યાનમાં લઈને તેઓનું શાલ ઉડાડીને, સાંકરનો પડો અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ તકે નાગેશ્રી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ ચાવડા સાહેબની વડોદરા ખાતે બદલી થતાં તેઓનું સન્માન તેઓના પ્રતિનિધિ જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા રમેશભાઈ રાઠોડને પીએસઆઈ ચાવડા સાહેબ વતી તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને આ તકે જાફરાબાદ પારેખ મહેતા હાઈસ્કૂલ ફરજ બજાવતા અનિલભાઈ દેવરાજભાઈ સાગઠિયા તેઓની બદલી વડિયા હાઈસ્કૂલમાં થતા તેઓનું શાલ અને સાકરનો પડો તથા પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે સુરેશભાઈ મહેશભાઈ જાદવ તેઓ વલારા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા તેઓની બદલી થતા તેઓનું પણ શાલ ઉડાડીને, શંકરનો પડો અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે રાઠોડ દિનેશભાઈ કરશનભાઈ તેઓ બાબરકોટ પ્રાથમિક શાળા બાદ તેઓની બદલી ગીર સોમનાથ ધામળેજ બંદર ખાતે તેમજ એડવોકેટ હરેશભાઈ બાંભણિયાએ સફળ સંચાલન કર્યું હતું અને આભાર વિધિ એડવોકેટ હરેશભાઈ બાંભણિયા દ્વારા કરવામાં આવીને કાર્યક્રમને સફળ બનાવવા જાફરાબાદના અનુસૂચિત જાતિના કર્મચારી ભાઈઓ અને બહેનોએ એકતા રાખીને ખૂબ જ જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમના અંતે સૌ અલ્પાહાર લઈ છૂટા પડ્યા હતા અને કાર્યક્રમ રંગે ચંગે પૂર્ણ થયો હતો.
રોજ અનુસૂચિત જાતિ સમાજના અલગ અલગ ક્ષેત્રના કર્મચારી જે વિદાય, એમની જે વિદાયમાન અમે કરી છે એ બાબતે આજે કાર્યક્રમ રાખ્યો છે. તો બેંકના કર્મચારી, શિક્ષણમાં જે સારું એવું જ્ઞાન ધરાવે છે એવા શિક્ષણના જે કર્મચારી અને પોલીસમાં જે ફરજ બજાવે છે એવા પીએસઆઈ, એમને પણ અમે આજે વિદાય, એમને જે એમના પોતાના ગામમાં એમની જે ત્યાં બદલી થઈ છે અને બદલી નિમિત્તે એમને અહીંયાથી અનુસૂચિત જાતિ સમાજના લોકો દ્વારા સન્માનિત કરી અને એમની વિદાય સમારંભનો કાર્યક્રમ આજે રાખ્યો છે. તે કાર્યક્રમમાં અનુસૂચિત જાતિ સમાજના દરેક કર્મચારી અને અનુસૂચિત જાતિ સમાજના બહોળી સંખ્યામાં જે લોકો એકત્રિત થયા છે એ બાબતનો આજે કાર્યક્રમ અમે અહીંયા જાફરાબાદમાં રાખેલો છે.